તો જય માતાજી. તો આજ મારા ભાઈના ભાણાએ લીધી છે ગાડી ફોર વ્હીલ. તો એનો ફોન આવ્યો તો એ કે હોય એટલે આવી આવે. અમે જાય છે ત્રણ, હું, કિશન અને ગુગો. એટલે અમે બાસમાં નથી જતા હો, પ્રોગ્રામ છે ને એટલે જવાના. જો એક આ ગુગો, કિશન, આ ટેટુડાને નહીં લઈ જવાનું. આવું હે તારે? નહીં જવું? ઈ ના પાડે. તો હાલો હવે નીકળવું, અમે જાય છીએ હડમતાળા. બ્લોગમાં બને રહેજો એટલે ગાડી બાડી દેખાડશું તમને. કંઈક સીપ સીપ લીધી, આપણને બોલતાય ન આવડે પણ તો બોલવી છે, તો બ્લોગમાં બને રહેજો. ચાલો.
તો આપણે જયેશભાઈના બ્લોગમાં આવી ગયા છીએ અને જઈએ છીએ હડમતાળા મુકામે, કારણ કે ભાણે આપણે લઈ લીધી છે સ્વિફ્ટ ફોર વ્હીલ. તો એક બે ડ્રાઈવ કરશું, રાઉન્ડ મારશું, હું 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 કરતા, અને થોડોક નાનો નાનો પ્રોગ્રામ રાખેલો છે, તો જઈએ, ચલો જઈએ.
ચલો. જો અમે આવા રસ્તે નીકળી ગયા છીએ, ઘર બહાર નીકળ્યા, ગાડી તો અંદર આવે એવું નથી. આવા રસ્તે હાલ્યા જેવી છે. હળો હળો. નળિયા નાખ્યા ખૂંત આવી ને. આ આપણી ગાડી છે. ચલું થોડા થોડા તો ઓલા ગામડા વાળા વિડીયો ઘોડે. ગાડી ઉપર બેસી ગયા છીએ હવે. હાલો હવે ગાડી હાંકશું, કારણ કે આ ગારામાં તો પછી ધ્યાન રાખીને હાંકવું પડે. અત્યારે સુધી શૈલેષભાઈની રાહ જોતા હતા. આ સાણકી કૃષ્ણ ભગવાનના મંદિર પાસે શૈલેષભાઈ આવી ગયા.
ચલો.
હડમતાળા.
હડમતાળા.
એમને ખબર નથી કયા ગામ જવાનું હે અત્યારે, એટલે મેં કીધું નહીં કિશન. ચા પણ તું ભલા માણા.
I don't like it.
તો હવે અહીંથી થઈ જઈશું બબે બબે, બરોબર? ચાલો, ફોટા એક નંબર આયા હો. તારો હરાવો જ્યો, થોડોક મોડો પડ્યો તું.
જાળેલા આવી ગયો. પહોંચી ગયા હતા જાળેલા. રામાપીરની ધૂન ચાલુ છે.
બરોબર છે ને? બાર બીજના ધણીને તો ભીત હોય અને એના સમરૂ અને હાજર હાજર ન થાય તો બાર બીજનો ધણી ન કહેવાય મારા.
હા હા, પહોંચી ગયા હડમતાળા ગામના બસ સ્ટેન્ડ. હા કિશનભાઈ,
હા, પહોંચી ગયા. નીતેશભાઈને ફોન કરું છું, એમને રાયા છે, પેટ્રોલ ભરાવા ગયા હતા જાળેલા. થોડુંક લેટ થઈ ગયું છે કારણ કે બે ગાડીઓ આવી હતી, પણ ફોન ઉપાડ્યો જાય, વાત કરી લો. હા, ક્યાં ઓલા ત્યાં શૈલાની ભાઈ હતા, ઓલા ખેતરમાં તા મળાવતો આવજે.
ભૂંદડા.
ના, એક ખેતરમાં હતા. આવો ઢાળે ઊભા છે, જલ્દી આવો ભાઈ, બ્લોક ચાલુ છે. ઇકો આવે છે, ફોર વ્હીલ ન કહેવાય એને. બાડા થઈ ગયા છે બે. ઇકો આવે છે, ઇકો. સારું, આવો, વ્લોગ ચાલુ છે, બરોબર? તમારી રાહ મારા. ચલો, આ ભાટાનો જ અવાજ છે, ભાટો જ ગાજે છે એલાનો. ખર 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 ખર.
એની ગાડીને એટલો બધો અવાજ આવે?
હા, જો ને તો અવાજ ઈ જ છે.
તું ઓળખી જાય એની ગાડી?
ઓળખી જ જાઉં તારે.
હું ન ઓળખી.
જો આવ્યો ને, એનો જ ભાટો છે.
હા, અવાજ આવ્યો લે. ફાઇનલ ફાઇનલ ઈ જ તે. પણ હોર્ન અલગ વાગ્યો.
જોઈ છે કોણ છે, શૈલેષભાઈ છે કે કોણ?
શૈલેષભાઈ ધોળી લાઈટ જ નથી.
લે, તારા તો રોંગ નંબર લાગી ગયો, કેમ થઈ ગયો? હા શૈલેષ, હા હા હા, એ જો ફાટો શૈલેષભાઈ નો આવી ગયો.
એ પાછળ આવી છે ગાડી.
લે, તારે ફરીથી રોંગ નંબર લાગી ગયો.
એ રોંગ નંબર લાગ્યો. હા, સારે કરી શૈલેષભાઈ.
તો શૈલેષભાઈ આપણે જે લીલી પીળી લાઈટો કરીને આવી ગયા છે.
ચલો શૈલેષભાઈ આવી ગયા.
ભાટો હું કહેતો હતો ને શૈલેષભાઈ નો ગાજે છે આજે. આ ભાટો શૈલેષભાઈ નો છે, શૈલેષભાઈ આવી ગયા છે. જવા દો.
તો આજે અમે આવી ગયા છીએ ચારે મિત્રો હડમતાળા રામદેવ પીરના દર્શન કરવા માટે. તો આજે
બોલો કાંઈ બે શબ્દ.
આવી ગયા છે દાદાના દરબારમાં.
આવી ગયા છે હડમતાળા રામા બાપાના દર્શન કરવા.
થોડી પ્રસાદી લઈ લે.
લેજો, આવી ગયા.
એક એક
ન ફૂટે તો ઓછું લેતા આવો. આ મંદિર બોલો.
અમુક માણસો શૈલેષભાઈને કહેતા હતા કે અમે હડમતાળા ગયા હતા રામદેવ પીરના દર્શન કરવા, તો અમે પણ આવી ગયા. તો જોઈ લો, શૈલેષભાઈ કહેશે.
કે અમે ગયા હતા હડમતાળા, એટલે આ હડમતાળા ને અમે પણ આ જોઈ લઈએ.
જોઈ લેજો. જે ભાણભાઈની વાત કરતા તે આ ભાણભાઈ.
congratulation તો કો પેલા.
એવું ન બોલતા ફાવે.
ભાઈ, વાંધો નહીં, હાલે, હાલે. કાંગારું લેશે.
કાંગારો લે છે.
કોંગ્રેચ્યુલેશન ઇંગ્લિશમાં ન ફાવે ને તમે લખી નાખ્યું સરસ.
સરસ, ખૂબ સરસ.
Very good, very good.
શૈલેષભાઈ.
આ ગાડી એટલે શૈલેષભાઈ,
કોંગ્રેચ્યુલેશન.
આ ગાડી.
લાયા લાયા જયું પેડ ફોર વ્હીલ લાયા હો, શિફ્ટ. વાહ ભાઈ વાહ! એટલે આ ગાડી કોની આવી? લે, આ તો ફુવા છે. વાહ, બ્લોગમાં, મારા બ્લોગમાં ફુવા આવી ગયા હો.
એટલે કૂતરા એને પટકારે. શું કરે? બીડીયું ચાલુ કરી હોય તે? હે લ્યા, બીડીયું પીવે તું? લાય મન દે.
આમ દાદા ભટશે. મેકી દે. તાર બાપાની છે મેક.
મેં તો મારી લે નહીં.
કોઈ ક્યાં?
એ ગાંડા, મને ઓળખે તું? મને ચીમ ગાંડો કે? હે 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 ઓય, નહીં બોલે.
લેવા આયા.
હજી અજાણું પડે ને, ચાચા દિવસ આવ્યો નથી. આમ ભાગે છે ને બે છે.
અરે તું કોણ આવી? એમ કે કાકો કેતો.
હે, બોલ ઘડીક, મને ગાંડો કે છે ને?
એમ કે નતો કેતો કે.
ગાંડો કેતો તો?
એમ કે તમને નતો કેતો કે. કોણ?
ગાડી કોને લીધી? ગાડી કોને લીધી?
કોની હે ગાડી?
કોની હે ગાડી?
જઈ લો, એમ કે મારી.
લઈ જાઉં ને?
લેવા આવ્યો.
હું લઈ જાઉં.
એમ કે અમારી છે એમ કે.
અરે અત્યારે આપણે રાતે
તો હવે આવવું પડે. હવે વિડીયો ઉતારવા આવી છે, જગ્યા આયા જ છે.
વિડીયો ઉતારીને સીધો તને ફોન જ કર્યો. વિડીયો ઉતારીને હાલ ચાલો ગાડી આ ફોન.
ઈ મેં વળે સાંભળી ગયું.
ફોન આવ્યો ને તે વખતે જ ગાડી હાંકતો.
મેં આ કે ફોન કરીને કે
હવે પડખે બેઠો બેઠો મને ચીનતો, હું હાંકતો.
મેં ફોન કર્યો બરોબર.
તો ડ્રાઈવર છે, હા, ડ્રાઈવર થઈ ગયા છે. આ અંદરનું લોકેશન, ગાડીની અંદરનું લોકેશન.
અંદરનું કે શું પણ?
કન્ડિશન બહુ સારું છે.
અમાર ધવલભાઈ બે ગયા સીટ ઉપર.
કમ્ફર્ટેબલ સીટ છે.
હા ભાઈ, આમાં બે આવીએ ને એટલે આમ તો આમ આનંદ આવે, રાજા મહારાજા જેવી
ફિલિંગ આવે.
ફિલિંગ આવે અંદરથી.
Control, control.
Control Majnu, control.
Majnu control.
લે.
તો ચાલો, અમે આ બધા ફોટા મૂકી દીધા છે અને બ્લોગનો એન્ડ કરું છું. તો આ બધા અમે રસ્તામાં ફોટા પાડ્યા હતા. કિશનભાઈનો ફોટો જુઓ, આ મારો ફોટો આવ્યો છે. પાછા કિશનભાઈ આવી ગયા, પાછો હું. ઓ વાહ, ઘુઘાભાઈ આવી ગયા, શૈલેષભાઈ. આ ગ્રુપ ચારે ચાર મિત્રોનો ફોટો અને આ જે ભાણભાઈએ ગાડી લીધી. તો વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો, બાય.